લખતર તાલુકાના તલસાણા ગામે દસમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. લખતર તાલુકા વહીવટી દ્વારા તલસાણા ગામે સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા સેવા સેતુ આયોજન અંતર્ગત લખતર વહીવટી તંત્ર દ્વારા દસમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ તલસાણા પ્રાથમિક શાળા ખાતે યોજાયો. તલસાણા સેવા સેતુ કાર્યક્રમ આવક જાવક, જાતિના દાખલા, રેશન કાર્ડની કામગીરી, આધાર કાર્ડની લગતી કામગીરી, પીએમજેવાય પશુપાલન કામગીરી, નવી વારસાઈની જન્મ મરણની પ્રમાણપત્ર, ઘરેલું નવા વીજ કનેક્શન જોડાણ, પીએમજે પીએમ સન્માન નિધિ ના કેવાયસી સહિતની કામગીરીનો સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો. સેવા સેતુ કાર્યક્રમમાં લખતર મામલતદાર અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં સોળસો સિત્તેર જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો અને કામગીરી કરવા કરાવી હતી. લખતર તાલુકાના વહીવટી તંત્ર દ્વારા આજરોજ લખતર તલસાણા ગામે તલસાણા પ્રાથમિક શાળામાં દસમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં લખતર મામલતદારના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા લોકોને સરળતાથી કામગીરી અને કામ થઈ શકે તે માટે આ સેવા સેતુનું આયોજન ગુજરાતના ગામડે ગામડે કરવામાં આવે છે, ત્યારે લખતરના તલસાણા ગામે યોજાયેલ સેવા સેતુ પારદર્શક પ્રશાસન, કટિબદ્ધ વહીવટી તંત્ર દ્વારા પ્રજાની લાગણી, માગણી અને અપેક્ષા પૂર્ણ કરવામાં તથા સરકારની યોજનાઓનો લાભ લઈ અને સહાયતા અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆત સ્થળ ઉપર જ ઉકેલ થાય તે માટે દસમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લખતર તાલુકાના તલવણી, વડેખણ, કાવી, વરસાણી, ભડવાણા, મણિયારી, પાથરિયા, દેવરિયા, તનમનિયા, સાકર, ડેરવાડા, ભાલાડા, માલિકા તમામ ગામોને ના લોકોને સ્થળ ઉપર જ ઉપલબ્ધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. વિભાગ વિવિધ વિભાગના વિવિધ સેવાઓ આપવામાં આવી હતી, જેવી કે આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડ રેશન કાર્ડ નામના દાખલા, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડની લગતી કામગીરી, પીએમજેવાયની અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ પંચાયત, પશુપાલન, સામાજિક કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગના યોજનાઓ, બસ કનેક્ટ કનેક્શન પાસ, ગંગા સ્વરૂપ આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વયના વંદના સંકટ મોચન સહાય યોજના, નવી વારસાઈ અરજી તથા વિના મૂલ્યે સાત બાર આઠની નકલ, જન્મ મરણના પ્રમાણપત્ર, લગ્ન નોંધણી, મિલકત આકારણી ઉતારા, ઘરેલું નવા વીજ કનેક્શન જોડાવા અંગેની લગતી સેવાઓ, પીએમજીવાય સન્માન નિધિ લાભાર્થી ઈ કેવાયસી જેવા પંચાવન જેટલી યોજનાઓ કામગીરી કરવામાં આવી હતી, જેમાં સોળસો થી સોળસો સિત્તેર જેટલા લાભાર્થીઓ લાભ લીધો હતો.
અર- તમામ અરજીઓની સ્થળ ઉપર જ કામ કરાવવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને તમામ ગામના સરપંચો તેમજ તલસાણા ગામના કિરીટસિંહ રાણા દ્વારા તમામ સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમને જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, લખતર તાલુકા પંચાયત વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા મામલતદાર એચ આર પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર હાર્દિક ચૌહાણ, તલસાણા ગામના સરપંચ કિરીટસિંહ રાણા સહિતના ગ્રામજનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીના પારદર્શી પ્રશાસન અને કટિબદ્ધ વહીવટી તંત્ર દ્વારા પ્રજાની લાગણી, માગણી અને અપેક્ષા પૂર્ણ કરવા તથા સરકારશ્રીની યોજનાઓનો લાભ અને સહાયતા અંગે નાગરિક નાગરિકોની વ્યક્તિગત રજૂઆતો સ્થળ ઉપર નિકાલ કરવા માટે દસમા તબક્કાનો પ્રથમ કાર્યક્રમ તલસાણા પ્રાથમિક શાળા અ, માં યોજવામાં આવેલ છે, જેમાં સરકારશ્રીના તેર વિભાગો દ્વારા વિવિધ પ્રકારની સેવાઓનો લાભ અ, અરજદારને, લાભાર્થીઓને સ્થળ ઉપર જ મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અ, મોટી સંખ્યાઓમાં આજે ગામ લોકો, અ, આજુબાજુના ગામો ગામના લોકો હાજર રહી લાભ લીધેલ છે. તેમજ અ, સરકારશ્રીના મા એક પે મા એક પેડ અંતર્ગત અ, તલસાણા ગામે રામદેવપીરના મંદિર પાસે સો એક જેટલા વૃક્ષોનું પણ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. તેમજ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા અ, અભિયાન અંતર્ગત પણ સ્વચ્છતાનો કા- કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગામ લોકો દ્વારા, બાળકો દ્વારા રેલી પણ કાઢવામાં આવી હતી અને ગામની સાફ સફાઈ પણ કરવામાં આવેલ હતી.
અંદાજે સર, કેટલા ગામના સેવા સેતુ?
અંદાજે ચૌદ, અંદાજે નહીં પણ ચૌદ ગામના સેવા સેતુનો કાર્યક્રમ, ગામોના લોકોને લાભ મળે, ચૌદ ગામનું ક્લસ્ટર બનાવી તલસાણા જે છેવાડાનું ગામ છે, મોટું ગામ છે, એટલે ત્યાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના કારણે સરકારશ્રીનો લાભ પૂરતા લોકોને મળી રહે, કે જે લોકો તાલુકા લેવલે આવી શકતા નથી અને અ, ગ્રામ્ય લેવલે જેને પાસે ભાડું પણ સુવિધાઓ નથી, એ લોકોને લાભ મળી રહે એ માટે આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવેલ હતો.
અંદાજે કેટલી કેટલી સેવાઓ આ કાર્યક્રમમાં આપવામાં આવી?
અંદાજે પંચા પંચાવન જેટલી સેવાઓનો લાભ સ્થળ ઉપર મળી રહે છે અંદાજે.